ઉમરગામ તાલુકાના કરજગામમાં પચીસમાં પાટોત્સવ પ્રસંગે પિતૃઓના મોક્ષાર્થે અને અંબાજી માતા મંદિરના વિકાસ વિસ્તરણના લાભાર્થે શ્રી ભગવત સપ્તાહ જ્ઞાનનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ અઠ્યાવીસ એક જાન્યુઆરીના રોજ આ કથા શરૂ કરવામાં આવી હતી અને ત્રીજી ફેબ્રુઆરી સુધી આ કથા ચાલશે. વક્તા તરીકે વિશ્વ પ્રસિદ્ધ ભગવા ભાગવતાચાર્ય પરમ પૂજ્ય શ્રી શરદભાઈ વ્યાસ દાદા ધરમપુરનાઓ રહેશે અને સ્થળ અંબાજી માતા મંદિરના મેદાનમાં, ગામ કરજગામ, તાલુકો ઉમરગામ, જિલ્લો વલસાડ ખાતે પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે. સાંભળો ભક્તો શું કહે છે. ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ રીતનું પ્લાનિંગ છે અને આનાથી લોકો સુધી શું ઉપયોગ છે?
અમે ભાગવત કથા જે લાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે આ વર્ષે પચીસમો પાટોત્સવ છે મંદિરનો, અને એના સંદર્ભમાં અમે કેમ કે ભાગવત કથા રાખી છે અને ભાગવત કથા દ્વારા જે પણ ફંડ આવશે, લોકોનો દાન દક્ષિણા, એનાથી અમે જે એક જમીન લેવાનું, બાજુમાં જે આવેલી જમીન છે એ ખરીદવાનું પ્લાનિંગ કર્યું છે. એ માટે અમે ભાગવત કથા રાખી છે અને લોકોનો ઘણો સારો સાથ સહકાર છે. આપ આપે જોયું હશે કે અહીં સારું એવું પબ્લિક કેમ કે આવ્યું છે અને આવતીકાલથી વધારે પબ્લિક આવશે અને લોકો વધુમાં વધુ લાભ લેશે. અને આજુબાજુના વિસ્તારના તમામ ઔદ્યોગિક ગૃહો કે જે પણ બિલ્ડરો હોય, બધાએ સાથ સહકાર આપ્યો છે. એટલે અમારા ટ્રસ્ટનું જે એક વિઝન છે કે અહીં જમીન અમારે ખરીદી બાજુમાં, જે લોક ઉપયોગી થાય, લોકોના ઉપયોગમાં આવે એવી, તો એ સપનું આ વખતે પૂરું થશે એવું મને ચોક્કસ ખાતરી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.